Hello everyone, good morning, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને હું પણ ઠીકઠાક છું, કેમ કે તમને તો ખબર જ હશે કે ઘરમાં કેવું વાતાવરણ ચાલે છે. તો દાદીની તબિયત કોઈ વાર સારી થઈ જાય, કોઈ વાર બગડી જાય. તો આજે લગભગ ચાર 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 કે પાંચ દિવસ થયા દાદીને રોજે હોસ્પિટલ લઈ જવા પડે છે. તો આજે છેલ્લો દિવસ છે કોર્સનો. હવે ખબર નહીં ડૉક્ટર શું કહે છે. તો કંઈ ટ્રીટમેન્ટથી કંઈ ફરક નહીં દેખાતો, પણ તેમ છતાં ડૉક્ટર કહે છે કે લઈ આવો તો લઈ જાય છે. તો છેલ્લી ટ્રાય કરી લઈએ છે, જેટલી બને એટલી કોશિશ કરે છે દાદીને સારા કરવા, કેમ કે દાદીની ઉંમર વધારે છે એટલે કંઈ કરી નહીં શકાતું. બાકી આમ ઓછી ઉંમર હોય ને તો ગમે તે કરીને સારા કરી દઈએ, પણ ઉંમરના હિસાબથી દાદી પર કંઈ ટ્રીટમેન્ટ પણ અસર નહીં કરતી, કંઈ દવા અસર નહીં કરતી. તો એવું જ છે દાદીનું. ચારથી પાંચ દિવસ ત્યાં બોલવાનું બંધ થઈ ગયું છે. તો કંઈ નહીં, આજે લઈ ગયા છે. તો મારી હિંમત નહીં ચાલતી કે હું દાદીનો વીડિયો બનાવું, કેમ કે દાદીની હાલત જ એવી છે ને કે મને પોતે જોવાનું આમ એ થઈ જાય છે, ગભરામણ થઈ જાય છે મને દાદીને જોઉં છું. તેમ છતાં હવે દાદીની સેવા કરવી પડે, અમે ના કરે તો કોણ કરે? તો હું જાઉં છું, કામ પૂરું કરીને હું દાદી જોડે જ જાઉં છું. દાદી જ્યારે આવે ત્યારે ચા પીવડાવું, પાણી પીવડાવું, પણ અંદરથી મને એક ડર લાગે છે. આમ કોઈ દિવસ મેં આવી હાલત મારા પિયર કોઈની નહીં જોઈ, કેમ કે દાદીને પણ મેં એવી હાલતમાં નહીં જોઈ. મારા દાદી નથી, મારા પિયર દાદા છે, તો દાદા તો બેસી રહે છે, એટલે છે ને મેં નાનપણથી આવી હાલત કોઈની જ નહીં જોઈ. તો મને આમ અંદરથી બીક લાગે છે આમ દાદીને જોવું ને તો. એક તો મારી બીપી કોઈ વાર હાઈ થઈ જાય, કોઈ વાર લો થઈ જાય, એવું થાય છે દાદીને જોઈને. તો દાદી જતા રહે ને તો મેં છે ને અડધો કલાક પહેલાં બેસી જાઉં એકલી, એમને જોઈને છે ને ખબર નહીં શું થાય, મને ખબર જ નહીં પડતી. તો કંઈ નહીં, હું ખવડાવું છું, પાણી પીવડાવું છું, બધું કરું છું, પણ એક જાતની મને બીક લાગે છે, ખબર નહીં કેમ. આવું મેં જોયું નહીં કોઈ દિવસ એટલા માટે. તો મમ્મી જાય છે અને મમ્મીનું પણ થોડું પ્રોબ્લેમ છે હેલ્થ પર, એટલે એ પણ જાય છે. એ પણ આમ બીમાર થઈને જ આવે. તો મમ્મીને જોઈને પછી મમ્મી એકલા કરે તો પછી હું જ જઉં છું ચા પીવડાવવા. મમ્મી લઈ જાય અને મમ્મી જોડે હું જાઉં, એટલે સાથે સાથે, કેમ કે એક જણથી ના થાય, એક જણને પકડવું પડે છે એટલા માટે. તો હવે આજે ડૉક્ટર હોસ્પિટલની દવા હો ચાલે ને આજે છે ને થોડી આયુર્વેદિક દવા ચાલે છે અમારા બાજુ, તો એ પણ કરી જોવાનું છે. અને બધી રીતે ટ્રાય કરીએ છીએ કે દાદી કંઈ નહીં બોલતા થઈ જાય, ચાલતા ના થાય પણ બોલતા થાય ને તોય આમ સારું લાગે. કેમ કે આવી રીતે ચાર કે પાંચ દિવસ થયા દાદી છે ને બોલ્યા વગર ઊંઘી રહ્યા છે. આપણે બોલ્યા ને, મેં બોલું ને તો દાદી અવાજ સાંભળી લે છે કે કૃષ્ણા છે એવું. કેમ કે કહેવાય ને દસ વર્ષથી હું આવી છું ત્યારની મારી જોડે છે ને કોઈ બીજું છે જ નહીં. મેં જાઉં તો દાદીના ઘરે જાઉં, કોઈ બેસે મારી જોડે તો એ દાદી છે. મેં કોઈ આજુબાજુવાળા જોડે કંઈ આમ કોન્ટેક્ટ નહીં રાખ્યો કે મેં ત્યાં જઉં અહીં જઉં એવું. આવી ત્યાંની બસ કહેવાય ને એક મિત્ર કહેવાય કે એની જોડે હું વાત કરું તો એ દાદી હતા. મમ્મી પણ નહીં, મારા સાસુ પણ નહીં, પણ વધારે છે ને આવી ત્યાંની હું દાદી જોડે બેઠી છું આટલા વર્ષ સુધી. મમ્મી ખેતર જતા રહે, ખેતરથી આવીને થાકેલા હોય એટલે એટલું બધું નહીં, પણ મારા સાસુ કરતાં વધારે મને છે ને દાદી દાદી જોડે વધારે ફાવતું હતું. તો ચાલો કંઈ નહીં, હવે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. મારે છે ને ઘરનું કામ તો થઈ ગયું, કેમ કે મમ્મી પપ્પા જમીને જાય ને હોસ્પિટલ, એટલે જમવાનું હું જલ્દી જલ્દી બનાવી દઉં. તો ગઈકાલે થોડું મોડું થઈ ગયું હતું, સવારમાં બનાવ્યું હતું જમવાનું, પણ મારું બાકી હતું મારે જે બનાવવાનું. તો કાલે દોઢ વાગી ગયા હતા મને જમતા જમતા. અને આજે આસ્તા લોકો રમે છે, કામ થઈ ગયું છે, હવે કંઈ છે નહીં, તો હવે થોડી વાર આરામ કરી લઉં અને પછી બપોર થાય એટલે પછી હું જઈશ કેરી તોડવા માટે. તો કાકાને ત્યાં છે તો મેં જઈ આવીશ, કેમ કે કેરી ખાવાની ઈચ્છા છે. કંઈ જમવાનું જ છે ને અત્યારે મોડે નહીં જતું એવું લાગે છે. તો હા, દાદીને જોઈને કંઈ જમવાની ઈચ્છા પણ નહીં થતી. તો મમ્મી લોકો પણ બનાવે એવું કે ખરા, પણ થોડું થોડું ખાઈને જતા રહે, તો જમવાનું એવું જ પડી રહે છે. સાંજે પણ એવું જ કરે છે. તો કંઈ નહીં, હવે કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. છે ને બપોરના દોઢ વાગી ગયા છે અને હું જાઉં કાકાને ત્યાં. તો આસ્થાન કાકીને ફોન કર્યો પણ કંઈ રિસીવ ના કર્યો. હવે જોઈ આવું હું હોય તો. હા, આસ્થાની કાકી છે જ નહીં. મેડમ ક્યાં ચાલ્યા? દુકાને જતી હશે પણ કાકી પણ છે નહીં. આસ્થાની કાકી ખબર નહીં ક્યાં બેઠી છે.
ઢોકરીના મજા વાટ જ બી નીંદી હોય.
હમ ઓ આ જો ને કાંટા ટેણી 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 વરસાડાની હાય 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 હાય. કાંઈ સાને હાંજે નાસા જનાશે રૂંઢ રૂંઢ નાસો જનાશે ગાય સાનો થતા પણ એક કેરી અમે લઈ આવ્યા છે અને અસ્તરાણી પણ આવી ગઈ છે. તો ધોવું ને પછી કાપું મસ્ત. તો હાસ્તા મારી કે છે કાપી દે. આસ્તા જય માતાજી. જૈન તો બોલે પણ હાથ તો જોડતી જ નહીં. હા સરસ. બિસ્કિટ ખાતી હતી હે, તો એના મોટા જોડે બિસ્કિટ ખાતી હતી. તો ચાલો પેલા ધોઈ આવું. અને આસ્તા ઉચકી આવી ને તાપમાં તો શ્વાસ પણ મને ચડી ગયો. આવે હા મમ્મા. તો છે ને કેરી મેં કાપી લીધી છે અને આમાં છે મીઠું અને થોડું તીખું મરચું. તો અલગ અલગ રાખ્યું છે એટલે મારી આસ્થા પણ મીઠું ખાય. નોટંકી છે. મરચું લાગ્યું બેટા. લે આ બીજું લઈ બીજું. દોઢ વાગ્યા છે, દોઢ ઉપર થઈ ગયા છે. પણ આસ્થા મારી હજુ ઊંઘી નહીં. સરખી બેસ. મસ્ત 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 મસ્ત. અને પોણા બે જેવા થઈ ગયા છે એટલે આસ્થા થોડી વાર સુવડાવી દઉં એટલે સાડા ત્રણ વાગે એરી જાગશે. તો અને હા પપ્પા પપ્પા આપજો. પપ્પા શું લાવશે આસ્થા માટે? ચોકલેટ. પછી દાંત બધા કોવાઈ ગયા છે આસ્થાના તો ચોકલેટ ખાઈ ખાઈને. અને સુઈ જા. હા તો એ સુઈ જાય ને તો પછી મારી પણ અહીંયા મેં પથારી કરી છે જો, તો અહીંયા ગાડી હું પણ થોડી વાર સુઈ જઈશ. એક વાર તો કાલની સુઈ ગઈ પાંચ દસ મિનિટ, પણ હવે બીજું કંઈ કામ પણ નહીં. તો દહીણું કરવાનું બાકી છે પણ એ ચાર વાગ્યા પછી જ કરીશ, કેમ કે પાછળ ગરમી જ એટલી લાગે છે.
संदू खाण्यात होईल आले ते बी ते बी खात नाही.
હા ખાત.
કયો કામે ક્યાં ખબર છે, રાતના આઠ વાગી ગયા છે અને બપોર પછી છે ને કંઈ વિડીયો જ નહીં બનાવ્યો, કારણ કે મમ્મી લોકો આવી ગયા હતા, એટલે કે મારા મમ્મી લોકો પિયરથી આવ્યા હતા, એટલે થોડી વાર બેસી ગયા ને અત્યારે આઠ વાગે હું જમવાનું બનાવું છું. તો કઢી ખીચડી બનાવું છું. ખીચડી મારી બની ગઈ છે અને કઢી બને છે. તો આસ્તા છે ને મને કામ નહીં કરવા દેતી. આસ્તા છે ને ગંદુ છોકરું છે, હા ને? હા, લુચી છે ને, ડાઈ નહીં ને? નહીં ડાઈ, બહુ હેરાન કરે છે, કામ જ નહીં કરવા દેતી. અને રસોડામાં બહુ ગરમી લાગે છે, મસ્ત ગરમી ઉનાળાની. તો મારી હાલત તમને દેખાતી હશે, આખું પરસેવો પરસેવો. તો ચાલો, મારે કઢી છે ને ગેસ ફાસ્ટ થઈ ગયો લાગે માટે તો
બુડગલાનું મામ, બુડગલાનું મામ છે અમારે.
તો છે ને રાતના દસ વાગ્યા છે અને આ બાજુ આસ્તા ઊંઘે છે, અહીંયા મિતિક્ષા ઊંઘે છે. તો હું ઘરમાં એકલી જ છું અને બહાર છે ને કૂતરા બહુ રડે છે, તો મને બહુ બીક લાગે છે. તો અત્યારે ઘરમાં કોઈ નહીં, બધા ત્યાં ગયા છે, દાદીનું મરણ થયું હતું ત્યાં. તો મેં પપ્પાને ફોન કર્યો છે કે ઘરે આવતા રહો, મને બીક લાગે છે. તો કૂતરા છે ને અહીં ઉમરા પર આવે ને રડે છે, અહીં આવે છે ને રડે છે, અને ત્યાં દાદીના ઉમરે જઈને રડે છે. તો મને બીક લાગે છે, એટલે મેં પપ્પાને ફોન કર્યો છે. તો બધા ખાઈને ત્યાં ગયા છે, તો હું એકલી છું અને આ બંને જાગતા હોય ને તો પછી મારું મન આમ તેમ લાગ્યા કરે, પણ કોઈ નહીં ના આવા રડે ને તો મને બીક લાગે. પપ્પાને રાહ જોઉં, પપ્પા આવે તો પછી દરવાજો બંધ કરીને ઊંઘી જાઉં મેં. તો ચાલો કંઈ નહીં, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, કેમ કે અત્યારે છે ને માહોલ પણ એવું ચાલે છે ને એટલે વિડીયો પણ ખાસ બરોબર નહીં બનતા મારાથી, તો ખબર નહીં આવે ક્યાં સુધી આવું છે. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.